નમસ્કાર મિત્રો, તારીખ છે 1 એપ્રિલ 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં ઓછી સપાટીથી વેપારો ઘટતા મણે 50 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને આવકો અત્યારે સ્ટેબલ જોવા મળી રહી છે. ઊંઝામાં જીરુની આવકો 50,000 બોરી આસપાસ સ્ટેબલ જોવા મળી છે. જીરુ બજારમાં શનિવારે ઊંચી સપાટીએ 50 રૂપિયા ઘટ્યા હતા. જીરુ બજારમાં હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ નથી અને એવરેજ બજારો ટોન મિશ્ર દેખાઈ રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે માર્ચના એન્ડિંગના કારણે હવે વેપારો આ સપ્તાહમાં ઘટી જશે અને આવકો પણ ઓછી થઈ જશે તેવી પણ સંભાવનાઓ છે. ઊંઝામાં માર્ચના એન્ડિંગની રજાઓ શરૂ થયા પહેલાં જ આવકો એવરેજ 50,000 બોરી આસપાસ જળવાઈ રહી છે અને એપ્રિલમાં આવકો થોડી વધી શકે તેવી પણ ધારણાઓ છે. ઊંઝામાં બહુ આવકો વધે તેવા સંજોગો નથી અને રાજસ્થાનમાં નવા જીરુની આવકો અત્યારે ચાલુ છે અને એપ્રિલમાં આવકોમાં વધારો થાય તેવી પણ ધારણાઓ છે. એવરેજ જીરું બજારમાં આગળ ઉપર નિકાસના વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર અને તેજી અને મંદીનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં કોઈ મોટા નિકાસના વેપારો નથી, પરંતુ રમઝાન પૂરા થયા બાદ એપ્રિલમાં જો ગલ્ફ દેશો કે ચાઇનાની લેવાલી સારી આવશે તો બજારને ટેકો મળી શકે તેવી પણ ધારણાઓ છે. બજારમાં 15 દિવસ બાદ 100થી લઈને 200 રૂપિયાનો વધઘટ જોવા મળે તેવી પણ ધારણાઓ છે. તો મિત્રો, આ હતી જીરુના લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.